સર્વવિદિત છે કે પશ્ચિમ કચ્છ જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ વિશાળ, મહત્વનો તથા આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવતો જિલ્લો છે. ઉપરાંત ગુજરાત રાજ્યને વેગ આપતી અર્થવ્યવસ્થામાં સિંહફાળો આપતા પ્રગતિશીલ દેશનું મોટું પ્રાઇવેટ પોર્ટ તથા મોટા ઔદ્યોગિક એકમોમાં મોટી સંખ્યામાં કામ કરતા કર્મચારીઓ, જેઓ વ્યવસાયિક ઉદ્દેશ્યથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાને કર્મભૂમિ બનાવી અત્રે વસવાટ કરી રહ્યા છે, તેમજ પ્રવાસનની દ્રષ્ટિએ પણ બહુવિધતા ધરાવતો જિલ્લો હોય મહત્વના અલગ અલગ ઘણા સ્થળો અહીંના જિલ્લામાં આવે છે, જેથી રાજ્ય, આંતરરાજ્ય તેમજ આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ ખૂબ બહોળી સંખ્યામાં પ્રવાસન અર્થે મુલાકાત લેતા હોય છે. જેથી જિલ્લાના તમામ નાગરિકોની સુરક્ષાને ધ્યાને રાખીને કમ્યુનિટી પોલીસિંગના ભાગરૂપે સેવા, સુરક્ષા અને શાંતિના ધ્યેયને ચરિતાર્થ કરવા Safe and Secure West Kutch ભુજનો concept પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસની તત્પરતાનું પરિણામ છે. આ સિસ્ટમ સમગ્ર કચ્છ જિલ્લાના સરહદી અને કોસ્ટલ વિસ્તાર સુધી પહોંચે તેવી ઈચ્છા માનનીય સાંસદ તથા માનનીય ધારાસભ્યોએ પણ વારંવાર વ્યક્ત કરેલી અને તે અન્વયે ગૃહ વિભાગની મદદથી અને લોકોના સહકારથી સમગ્ર પશ્ચિમ કચ્છ જિલ્લામાં કુલ એક હજાર ચારસો સત્તાવન કેમેરાઓનું નેટવર્ક ગોઠવવામાં સફળતા મળી છે, જેમાં અગત્યના મુખ્ય ચાર રસ્તા પર, આંતરરાષ્ટ્રીય સરહદ વિસ્તારના ગામડામાં, કોસ્ટલ વિસ્તારમાં આવેલ ગામડામાં તેમજ અંતરિયાળ ગામડા અને સોસાયટીમાં કુલ એક હજાર ચારસો સત્તાવન કેમેરા લગાવવામાં આવેલ છે અને આ નેટવર્કને હજુ વિસ્તૃત કરવામાં પશ્ચિમ કચ્છ પોલીસ કાર્યરત છે. આ ઉપરાંત સમુદ્રમાં ત્રીસ કિલોમીટર દૂર જોઈ શકાય તેટલી વિશાળ રેન્જના હાઈ રિઝોલ્યુશનના બે કેમેરા જખૌ મરીન તથા માંડવી મરીનના દરિયા કિનારે તૈનાત કરવાની કાર્યવાહી ચાલુમાં છે, જેથી સમગ્ર જિલ્લાના દૂરના સરહદી તથા કોસ્ટલ વિસ્તારના ગામડાઓમાં તેમજ જિલ્લાના મહત્વના સ્થળ પર સીસીટીવી પ્રસ્થાપિત કરવામાં આવેલ હોવાથી પશ્ચિમ કચ્છના નાગરિકો ભયમુક્ત વાતાવરણમાં જીવી શકે અને ટેકનિકલ રિસોર્સિસ પોલીસને મદદરૂપ થાય તે માટે, પશ્ચિમ કચ્છ જિલ્લાના જનહિતમાં ઉપયોગી થાય તે માટે લોકભાગીદારી તથા ગૃહ વિભાગના સહકારથી ગુનાખોરીના પડકારોને પહોંચી વળવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરેલ છે. પશ્ચિમ કચ્છ જિલ્લાના ગ્રામજનો, શહેરીજનોને મળતા અભૂતપૂર્વ સહયોગના ભાગરૂપે ગૃહ વિભાગની સેવા, સુરક્ષા અને શાંતિની ભાવનાને ચરિતાર્થ કરતી પશ્ચિમ કચ્છ ભુજ પોલીસને સતત માર્ગદર્શન પૂરું પાડતા તેમજ ઉત્સાહમાં વધારો કરતા પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓની ઉપસ્થિતિમાં તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ ભુજ તાલુકાના હરિપર ગામે સ્વામિનારાયણ મંદિર ખાતે સીસીટીવી કેમેરા સિસ્ટમનું અનાવરણ કરવામાં આવ્યું. આવી રીતે પશ્ચિમ કચ્છ જિલ્લાના દૂરના ગામડા, કોસ્ટલ તેમજ સરહદી વિસ્તારના ગામડામાં સીસીટીવી કેમેરાનું અભેદ નેટવર્ક પ્રસ્થાપિત કરવામાં આવેલ છે.
ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની અસરકારક જાળવણી અને પ્રજાને આંતરિક સલામતી માટે પ્રજા અને પોલીસ વચ્ચે સહકાર વધારવા તેમજ પારદર્શિતા લાવવા પોલીસને આધુનિક ઉપકરણોથી સુસજ્જ કરવા ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. આ Safe and Secure West Kutch ભુજના કોન્સેપ્ટ હેઠળ ઊભું થનાર સીસીટીવી કેમેરાનું નેટવર્ક પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાની પ્રજાને વધુ સુરક્ષા તેમજ શાંતિપૂર્ણ વાતાવરણ પ્રદાન કરવામાં પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા પોલીસને મદદરૂપ થશે. પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ તેની જ સેવા નિષ્ઠામાં વધુ ઊંચા સીમાચિહ્ન સર કરે તે માટે તેઓ કટિબદ્ધ છે.